જય માતાજી. મિત્રો, ઘણા વર્ષો પહેલાં આ ગુજરાત સમાચાર છાપું આવે ને, એમાં એક કોલમ આવતી, કદાચ અત્યારે આવતી હશે, ઈંટ અને ઇમારત ના લેખક કુમારપાળ દેસાઈ. એમાં વાંચેલી એક વાર્તા મને બહુ ગમે. એ વાર્તામાં ઈશ્વર ઉપરનો ભરોસો અને માણસ જે દોમ દોમ સાહેબીમાં અળોટતો હોય ને, એ ક્યારે ફકીરીના લેવલમાં આવી જાય, પછી થાકેલા માણસને, આર્થિક રીતે પાયમાલને મદદ કરવાવાળા કેવા હોય, કેવો વિશ્વાસ હોય, આમાં ઘમંડ, ઈશ્વરની આસ્થા. ઘણા વર્ષો પહેલાં વાંચેલો, મને આજે યાદ આવે. કુમારપાળ દેસાઈ લખે કે મોહમ્મદ બેગડાના વખતમાં બે શેઠિયા, બેની મોટી પેઢીઓ, એક સૌરાષ્ટ્રમાં, એક અમદાવાદ. સૌરાષ્ટ્રવાળાનું નામ સવચંદ શેઠ અને અમદાવાદ મોહમ્મદ બેગડાના જે કારભારી એ સોમચંદ શેઠ. સવચંદ ને સોમચંદ. જૂના વખતમાં બેંકો તો હતી નહીં, માણસો પોતાની થાપણ, મૂડી આવા વણિક શ્રેષ્ઠીઓ પાસે થાપણ તરીકે રાખતા. આવી જ થાપણો સૌરાષ્ટ્રના શેઠ સવચંદ પાસે રાખેલી. એ વખતે કોઈ સો, બસો, પાંચસો, પણ એક જાલમસિંહ દરબારની એક લાખ રૂપિયાની થાપણ આ સૌરાષ્ટ્રના શ્રેષ્ઠ પાસે. આ સૌરાષ્ટ્રવાળા શેઠના બાર બાર વાણ સમુદ્રમાં હાલે. Java, Sumatra, Oman, Abu Dhabi, Africa, વિદેશી વેપાર ખેડે. મિત્રો, એક વખતની વાત છે, આ શેઠના બારે વાણ બુડી ગયા. વિચાર કરો, બાર બાર વાણમાં કેટલી બધી મૂડીનું રોકાણ હોય. બારે વાણ બુડી ગયા. એ દિવસથી આપણામાં એક કહેવત પડી છે કે આના તો બારે વાણ બુડી ગયા. અને માણસોએ જે પોતાની થાપણ હતી એ માંગવાની શરૂઆત કરી.
શેઠ બાર વાણ બુડતા પાયમાલ થઈ ગયા. નાની નાની મૂડી તો બધાની આપી દીધી, પણ જાલમસિંહ દરબારના લાખ રૂપિયાની જે મૂડી હતી એ અપાણી નહીં. જાલમસિંહને ખબર એ વેપારી તૂટી ગયો છે. કડક ઉઘરાણી થવા માંડી. શેઠ વિચાર કરે કે હવે આત્મહત્યા સિવાય બીજો કોઈ રાસ્તો નથી. શેઠાણી બહુ ધાર્મિક વૃત્તિના, શેઠને હિંમત આપે કે ભગવાન કંઈક મદદ જરૂર કરશે, ભરોસો રાખો. પણ શેઠાણી આ ઉઘરાણી જે કરે અને મને શું જવાબ આપવો? અને મિત્રો, એક ખોટી હુંડી એ અમદાવાદના શેઠ ઉપર આ સૌરાષ્ટ્રના શેઠે લખી લાખ રૂપિયાની. મનમાં વિચાર કર્યો કે જે દિવસ નીકળી, પણ હુંડી લખતા શેઠની આંખમાંથી બે આંસુના ટીપા પડી ગયા કાગળ ઉપર. જાલમસિંહ બાપુને આપી કે આ લઈને અમદાવાદ જાઓ, ત્યાં તમને રૂપિયા મળી જશે. મિત્રો, જૂના વખતની હુંડી એટલે આજનો ચેક. આ હુંડી લઈ જાલમસિંહ અમદાવાદ જાય છે. મહોંત બેગડાના કારભારી શેઠને આ હુંડી આપે છે. શેઠ ગુમાસ્તાઓને પૂછે, સૌરાષ્ટ્રના આ શેઠના કોઈ રૂપિયા જમા, કંઈ થાપણ જમા? કોઈ ચોપડામાં નીકળતી નથી. શેઠ વિચાર કરે કે વાણિયાનો દીકરો ખોટું લખે નહીં. બાપદાદાના વખતના ચોપડા ખોલાયા પણ ક્યાંય એ જમા દેખાણો નહીં. નહીં શેઠ કાગળને વાંચતા વાંચતા તડકામાં જાય છે. સૂર્ય સામે ધરવાથી અંદર બે ટીપા દેખાણા, બે દાગ દેખાણા. વિચાર કર્યો, ઓહો, આ તો વખાનો મારો, દુઃખનો માર્યો શેઠિયો છે. મિત્રો, એ લાખ રૂપિયા ગણી આપ્યા. જાલમસિંહ લઈ પોતાના રજવાડામાં પાછા ફર્યા. શેઠ વિચાર કરે, મહિનો દિવસ થઈ ગયો, જાલમસિંહ બાપુ હમણાં આવશે, કારણ કે આમ લાખ રૂપિયા તો કોણ આપે? અને મહિના બે મહિના પછી જાલમસિંહ બાપુ મળ્યા અને સમાચાર આપ્યા કે શેઠ, અમદાવાદમાં મારી બહુ મહેમાનગતિ કરી, મને લાખ રૂપિયા આપ્યા, તમારું તો દરેક જગ્યાએ બહુ માન છે. શેઠ મનમાં વિચાર કરે કે મારો ભગવાન મારી મદદે તો આવ્યો છે. ખોટી હુંડી ઉપર લાખ રૂપિયા એ વખતના મિત્રો ગણી આપ્યા છે. સમય વીતતો ગયો અને હકીકતમાં આ સૌરાષ્ટ્રવાળા શેઠના વાણ ડૂબ્યા નહોતા, પણ સમુદ્રમાં તોફાન આવતા એ વાણ છે કોઈ ટાપુ ઉપર લંગર નાખીને પડેલા.
તોફાન બંધ થતાં ચાર મહિના પછી લંગર ઉપાડ્યા અને શેઠના બારે વાણ બંદરે લાંગર્યા. ફરી પાછી શેઠને દોમ દોમ સાહેબી થઈ. રૂપિયા કમાણા અને જાલમસિંહને લઈ લાખ રૂપિયા લઈને શેઠ અમદાવાદ ગયા. અમદાવાદવાળા શેઠને કીધું, શેઠ તમારા પૈસા લઈ લ્યો. શેઠે કીધું, મેં કોઈ ખાતામાં જ લખ્યા નથી, હું પૈસા શેના લઉં? પણ કે તમે લાખ રૂપિયા આપ્યા હતા કે નહીં, એ તો ખર્ચ ખાતે ગયા. મિત્રો, પછી આ જૈન સાધુઓને પૂછ્યું કે શું કરવું, એક લેતો નથી અને એક આપે છે. એ રૂપિયા પછી પરમાર્થમાં શત્રુંજય ડુંગર ઉપર સવા સોમાની ટૂંક કહેવાય છે, ત્યાં દેરાસરો આજે પણ અડીખમ ઊભા છે અને સવચંદ શેઠ અને સોમચંદ શેઠની દાતારી દિલેરીની વાતો કરતા. તો કુમારપાળ દેસાઈની આ વાર્તા કેવી લાગી? શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.